જય દ્વારકાધીશ મિત્રો, દ્વારકા ટુડેથી હું બુધાભા ભાટી. આજે આપણે દેવભૂમિ દ્વારકાના દ્વારકા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં છીએ અને અહીં આપણે આજે જે ગ્રામ્ય પ્રજા જ્યાંથી નીકળતી હોય એવા રોડ રસ્તાની હાલત માટે આપણે એક સ્ટોરી કરવાની છે. આજે રસ્તો આપ જોઈ રહ્યા છો તે પાડલીથી, આમ તો પાડલીથી નહીં પણ આરંભડાથી વાયા પાડલી બાદ હમુસર અને શામળાસર બાજુ જાય છે અને અહીંથી એક રસ્તો ફૂટે છે જે સીધો ગોરિયારી અને નાગેશ્વર જાય છે. આ રસ્તો તમે મીઠાપુરથી પાડલી આવો, પાડલીથી તમે શામળાસર જતા હો એટલે હમુસર પહેલા રાઈટ હેન્ડ ઉપર ગોરિયારી અને નાગેશ્વર જવાનો રસ્તો છે. ખૂબ વર્ષોથી હાલત ખરાબ છે. આપણે ગત વર્ષ દ્વારકા ટુડેમાં લાઈવ પણ કરેલું આ રોડ રસ્તાનું કે હાલત ખરાબ છે અને ખાસ કરીને જ્યારે શ્રાવણ માસ છે અને હવે તો ગૂગલના સહારે બધાએ યાત્રિકો ચાલતા હોય ત્યારે જે કાંઈ શોર્ટકટ પડે એ લોકો હાઈવે ન લેતા આ જે ગ્રામ્ય આંતરિક રસ્તાઓ છે એનો ઉપયોગ કરતા હોય છે. આ ઉપરાંત ઓખા, મીઠાપુર, સુરજ કરાડીના લોકો દર રવિવારે ભગવાન ભોલેનાથની આરતી કરવા માટે નાગેશ્વર જતા હોય એટલે આ રોડનો ઉપયોગ કરે. હવે મિત્રો, આપણે આજે અલગ ટાઈપની સ્ટોરી છે. તમે ક્યારેય બહુ આવી સ્ટોરી જોઈને એવી સ્ટોરી હું આજ તમને બતાવવાનો છું. આ રોડ રસ્તાની હાલત આપણે આગળ જોશું એ પહેલાં આપણે એક બોર્ડ જોવાનો છે. હવે આ બોર્ડમાં તમે સરખું વાંચજો, હું તમને કોશિશ કરીશ તમને. કિસાન પથ ગ્રામ સડક યોજના, કામનું નામ improvement work of Padli Goriyari road O D R, kilometre zero જીરોથી છ પોઈન્ટ છ એટલે કે લગભગ સાડા છ કિલોમીટરનો આ રોડ અંડર કિસાન પથ યોજના બે હજાર ત્રેવીસ ચોવીસ, તાલુકો દ્વારકા, જિલ્લો દેવભૂમિ દ્વારકા. હવે આનો મતલબ હું એમ સમજુ છું ત્યાં સુધી કામનું નામ છે, એટલે આ એક અહીંયા બોર્ડ લગેલો છે કે ભાઈ આ કામ અમે કરેલું છે અને એ કામનું આખું કિસાન પથ ગ્રામ સડક યોજના યોજના હેઠળ જે કામ છે, રસ્તાની લંબાઈ છે છ પોઈન્ટ છ કિલોમીટર. કામગીરી શું છે? ત્યાં કે માટી કામ, મેટલ કામ, ડામર કામ અને નાળા કામ. પછી કામની શરૂ કર્યાની તારીખ, કામ શરૂ ક્યારે કર્યું હતું? તો કે કામ શરૂ કર્યાની તારીખ છે સત્તર એક બે હજાર પચીસ. દેખાય છે સત્તર એક બે હજાર પચીસ. અને કામ પૂર્ણની તારીખ, એટલે કે કામ આ પૂર્ણ થઈ ગયું છે, કઈ છે? છ સાત બે હજાર પચીસ. આજે પચીસ તારીખ છે, એટલે કે લગભગ ઓગણીસ દિવસ પહેલા આજે ઉપરના વર્ણનવાળા રોડનું કામ પૂર્ણ થઈ ગયું છે. એમાં આ સરકારી બોર્ડ કહે છે, આ બોર્ડ સરકારે જ મારે, બીજા કોઈ તો મારે નહીં ને, એટલો ખર્ચો કોઈ ના કરે ને. અંદાજિત રકમ એક કરોડ ઓગણપચાસ લાખ સત્તર હજાર ચારસો, એટલે કે લગભગ લગભગ દોઢ કરોડ રૂપિયો. ઇજારાદારનું નામ એટલે કે કોન્ટ્રાક્ટર છે વીઆરસી પ્રોજેક્શન પ્રાઇવેટ લિમિટેડ. અને સરકાર તરફથી આનું કોણ સુપરવિઝન કરશે, અમલીકરણ કોણ કરશે? અમલીકરણ અધિકારી છે કાર્યપાલક ઇજનેર શ્રી પંચાયત માર્ગ અને મકાન વિભાગ, દેવભૂમિ દ્વારકા. એટલે આ જિલ્લા પંચાયતો આવે, કારણ કે આમાં કાર્યપાલક ઇજનેર લખ્યું છે, એટલે તાલુકા પંચાયતમાં તો લગભગ કાર્યપાલક ઇજનેર હોય તો એ ખબર નથી આપણે, પણ આમાં એમ દર્શાવ્યું છે કે આ જિલ્લા પંચાયતનું માર્ગ અને મકાન વિભાગનું દેવભૂમિ દ્વારકાનું આ કામ છે દોઢ કરોડ રૂપિયાનું. અને ત્યાર પછી આ કામનું આખું વર્ણન કર્યું છે કે માટી કામ કેટલું છે વગેરે વગેરે વગેરે. આ બધી ભાષા તો એ સિવિલ એન્જિનિયરની છે. એની નીચે લખ્યું છે કે કામગીરીની વિગતમાં શું છે ભાઈ? તો કે માટી કામ બે હજાર પાંચસો ને છવ્વીસ ઘન મીટર આટલી માટી વપરાણી છે. પછી છે ડબલ્યુ બી એમ, એનો કંઈક મતલબ થતો હશે, આ લોકો ગોળ ગોળ ભાષામાં સરકારી ભાષામાં લખે, ત્રણસો ને ઓગણચાલીસ ઘન મીટર. અને ડબલ્યુ એમ એમ એટલે કે અહીંયા લગભગ આ કાંકરીનો કદાચ પ્રકાર હોવો જોઈએ, ચારસો ને બાવીસ ઘન મીટર. પછી સીસી રોડ આમાં બનાવવાનો છે કે નથી બનાવવાનો કાંઈ ઉલ્લેખ નથી. પછી નીચે છે ડામર કામ. હવે ડામરમાં છે બીયુએસજી એક હજાર આઠસો સત્તાવન મેટ્રિક ટન. પછી કાર્પેટનું જે ઉપરનું આવે એ તેરસો મેટ્રિક ટન, સિલકોટ આવે છસો પંચોતેર મેટ્રિક ટન. અને ડામરનો પ્રકાર તો કે વીજી ત્રીસ, એટલે આવો ડામર સરસ મજાનો વાપરવાની ક્યાંક ને ક્યાંક વાત થઈ છે આમાં. આ બધી આપણે જૂના જમાનામાં કહેતા હતા ને કે કાગળ ઉપર મુરગી ચિતરીએ, મુરગી જમીન ઉપર ચાલે નહીં, એટલે આ કાગળ ઉપર મુરગી ચિતરેલી છે. આપણે આ રોડની કન્ડિશન હું તમને બતાવીશ. મેં હું તો આ રોડ ઉપરથી ગઈકાલે નીકળ્યો અને મોડી રાત્રે મારા આ બોર્ડ ઉપર નજર પડી કે ભાઈ આ ખરેખર શું છે.
રસ્તાની તો હાલત ખરાબ છે, તેજભાઈ બારા એમ કહે છે, પણ હવે બોર્ડ ઉપર તો રસ્તો બની ગયો છે ભાઈ. આ આ સરકારી બોર્ડ છે, લગભગ હમણાં જ જો આ બોર્ડ, આમાં આમાં સિમેન્ટ કામ પણ બહુ જૂનું નથી, કારણ કે જો આ આ બોર્ડ હમણાં જ લગાડી ગયા છે. જો બોર્ડ જૂનો હોય તો આજે ખડ ઉગી ગયું છે, એમ આ બોર્ડની આજુબાજુ ખડ ઉગી જાય ને, જો આમાં ક્યાંય ખડ નથી ઉગેલું. એટલે કે વરસાદ થયો સોળ જૂનના, સોળ જૂનના વરસાદ થયો છે, સોળ જૂન પછી મારેલો બોર્ડ છે. આ પાંચ સાત દસ દિવસ પહેલાનો બોર્ડ છે. આ સિમેન્ટ કામ પણ નવું છે. એટલે કઈ રીતે પ્રજાના જે પૈસા છે એનું કેવી રીતે શું થાય છે અને આપણે ઉથમા કાન, પ્રજાને ઉથમા કાન કે એમાં સરકારી તંત્ર પકડાવે છે. તમે મીડિયા, સોશિયલ મીડિયા ખોલો એટલે ભ્રષ્ટાચાર તંત્રનું, સરકારી તંત્રનું ભ્રષ્ટાચાર કેટલું છે. બોગસ ડોક્ટરો, બોગસ વકીલો, બોગસ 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 બોગસ, આખી કોર્ટ બોગસ પકડાણી હતી. આ ઘણું બધું બોગસ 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 છે. પરંતુ હવે આ આજે સરકારી તંત્ર, હવે આમાં એક ઉલ્લેખ છે કે આ બે હજાર ત્રેવીસ અને ચોવીસ, હવે સરકારી યોજના મુજબ બે હજાર ત્રેવીસ ચોવીસમાં આના પૈસા ફળવાઈ ગયા હોવા જોઈએ. આમાં લખ્યું છે કે આ યોજના છે ને બે હજાર ત્રેવીસ ચોવીસની છે, એટલે બે હજાર ત્રેવીસ ચોવીસમાં આના પૈસા ફળવાઈ ગયા હશે. પછી સરકારી અધિકારીઓ તો શું છે કે એને ટાઈમ ન હોય, કામ ઘણા હોય, એટલે એને રહી રહીને એને ચોવીસ પચીસમાં, કારણ કે ચોવીસ પચીસ પણ હજી પૂરું, ચોવીસ પચીસ પણ પૂરું થઈ ગયું. અત્યારે તો હવે પચીસ પચીસમાં પચીસ છવ્વીસનું વર્ષ ચાલુ થયું હોય, એક ચારથી એક ચાર બે હજાર પચીસથી નવું વર્ષ શરૂ થઈ ગયું હોય, એટલે બે વર્ષ પહેલાંની ગ્રાન્ટનું આ કામ છે અને કામ પૂર્ણ કર્યાની તારીખ. હવે મિત્રો આમાં ખૂબીની વાત એ છે કે આપણે આખો રોડ જોશું, એ રોડમાં પચાસ સાઠ ટ્રેક્ટર માત્ર કાંકરીના નાખેલા છે, એટલે આપણે દાદ દેવી જોઈએ. સાવ આટલું બધું તો કાંઈ ખોટું નથી. આ બોર્ડમાં કાંઈક તો સચ્ચાઈ છે કે પચાસ સાઠ ટ્રેક્ટર કાંકરીના વચ્ચે નાખી ગયા છે. હું તમને બતાવીશ, બાકી રોડમાં કાંઈ થયું નથી. એટલે આ રોડની જે કામગીરી છે તે પૂર્ણ થયાની તારીખ છે છ સાત બે હજાર પચીસ અને સાત એકના આ શરૂ થઈ ગયું. હવે શરૂ થઈ ગયું હોય સાત એક એટલે જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, મે ને જૂન. હવે જુલાઈ મહિનાની, જાન્યુઆરી મહિનાની સાત તારીખ કામ શરૂ થયું છે અને કામ હાલ્યું છે છ સાત સુધી, એટલે પાંચ છ મહિના કામ હાલી ગયું. આ પાંચ છ મહિના સુધી આ કામ ચાલુ રહ્યું એમાં બોર્ડ કહે છે સરકારી. અને જાન્યુઆરીમાં ચાલુ થયું અને જુલાઈમાં પૂરું થયું. પૂરું થયું એટલે આ બોર્ડ મારી દીધું. હવે દોઢ કરોડ રૂપિયાનું કામ છે મિત્રો.
હવે આમાં પ્રજાએ શું સમજવું, આપણે શું સમજવું? પ્રજા હવે આ બોર્ડ ઘણા દિવસ અહીંયા છે, કોઈ વાંચતું નહીં હોય. અહીંથી બધાએ અગ્રણીઓ વગેરે વગેરે નીકળતા હોય, ગામના સરપંચો કે આગેવાનો કે સામાજિક કાર્યકરો, તો આ બોર્ડ ઉપર તો આ જાહેર બોર્ડ છે, તો આના ઉપર નજર કદાચ કોઈની નહીં પડી હોય. હવે સરકારી બોર્ડ છે એટલે બહુ આપણે નજર ન કરીએ, પરંતુ પ્રજાને કેવી રીતે મૂર્ખ બનાવે છે આ સરકારી તંત્ર, એનો ઉત્તમ નમૂનો છે. મિત્રો, કોમેન્ટ કરતા લેશો અને હું તમારી સાથે પણ વાત કરી, શેર કરવાની છે આ, કારણ કે આ સરકારી અધિકારીઓ કેવી રીતે મૂર્ખ બનાવે છે લોકોને. આપણે આગળ રોડની પરિસ્થિતિ જોવાની છે. હાલો, ચાલુ કરો ભાઈ ગાડી. આપણે આગળ આ રોડની જે પરિસ્થિતિ છે બતાવીએ. ખરેખર આ બોર્ડમાં લખેલું છે એ સાચું છે ખોટું છે એ મારે તમને પણ બતાવવું પડે ને, કારણ કે હું તો ગમે એ બોલી નાખું. એટલે આ રોડની પરિસ્થિતિ તમે જોતા જાજો. હવે ઉપર જે, અને બીજું ખાસ મિત્રો કે આ બાબતે સવારના મેં આની છાનબીન કરેલી કે ભાઈ આ જિલ્લા પંચાયતનો રોડ છે, તાલુકા પંચાયતનો છે, કે આમાં શું છે, ખરેખર હકીકત શું છે. તો એક કોઈ ઇજનેર છે મિસ્ટર ચોપડા, એના કોકે મને નંબર આપેલા સરકારી કર્મચારીએ કે ભાઈ આ ચોપડાભાઈ છે ને એને કદાચ આ બાબતની બાબતની ખબર હોય, કારણ કે આ તો સીધી, આ તો હું એમ કહું કે ભાઈ હું બુધાભા ભાટી બોલું છું, હું પત્રકાર બોલું છું, તો વળી જરાક જવાબ આપે. બાકી સામાન્ય જનતાને જવાબ દેવાનો અત્યારના જે સરકાર, અને એ પાછા ઇજનેર હોય, કાર્યપાલક ઇજનેર હોય કે ડેપ્યુટી ઇજનેર હોય, એ સામાન્ય પ્રજાને જવાબે નથી આપતા ને ફોને નથી ઉપાડતા. એટલે મને એણે કીધું કે ભાઈ આમ, એ મને ફોનમાં મેં એને કીધું કે ભાઈ આવી રીતે છે, રોડ બનેલો નથી ને બોર્ડ મારી દીધું છે. મને કે મને કાંઈ ખબર નથી. એટલે મેં કીધું હું તમને બોર્ડનો ફોટો મોકલાવું છું, તમે મને એનું કંઈક તમને ખબર હોય એ કહેજો. એટલે મને એનો માત્ર એટલો મેસેજ આવ્યો, એ ફોન નથી આવ્યો, મેસેજ છે કે બોર્ડમાં પ્રિન્ટિંગ મિસ્ટેક છે. હવે મિત્રો આવડી મોટી પ્રિન્ટિંગ મિસ્ટેક હોય તો હવે આપણે સમજી શકાય કે જ્યારે આપણી પાસે પાન કાર્ડમાં જરાક મિસ્ટેક હોય, આધાર કાર્ડમાં એક ઈ ને બદલે એ હોય, તો આપણું આધાર કાર્ડ માટે કેવાયસી માટે આપણે ગવર્મેન્ટના ધક્કા ખાવા પડે. અત્યારે હવે આ જે રોડ છે આખો, આ જો કેવા ખાડા છે મિત્રો, અડધા અડધા ફૂટના ખાડા છે. આમાં કેમ લોકો નીકળે, કેમ યાત્રિકો નીકળે? કાલથી શ્રાવણ માસ બેસે છે, આ લોકોને દોઢ કરોડ રૂપિયો ગવર્મેન્ટ આપ્યો છે, એમાં ઇજનેર આવે અને કોન્ટ્રાક્ટર આવે કે ભાઈ દોઢ કરોડ રૂપિયો છે, તમે આ પ્રજા માટે રોડ બનાવો. પરંતુ જે રીતે ત્રેવીસ ચોવીસમાં ગ્રાન્ટ મળેલી, ત્યાર પછી જાન્યુઆરીમાં રોડનું કામ ચાલુ થયું છે અને અત્યારે કમ્પ્લીટેશન સર્ટિફિકેટ લગભગ મળી ગયું હોવું જોઈએ કોન્ટ્રાક્ટરને, અને બિલ ચૂકવાઈ ગયું હોય તો આપણે ખબર નથી. હવે જો કદાચ એવું બને કે આ વસ્તુ મીડિયામાં આવે બહુ અને આમ તેમ થાય, એના કરતા હવે જેવું તેવું રોડ તો બનાવવો જ પડશે. એટલે હવે જો આ અહીં સુધી કાંઈ નથી, હવે અહીંથી થોડુંક કાંકરી પાથરવાનું ચાલુ થયું છે, બરોબર. અહીંથી આ માત્ર કાંકરી પાથરેલી છે રોડ ઉપર, આ જોઈ શકો છો, કાળી કાંકરી પાથરી દીધી છે, કારણ કે રોલર ફેરવવાની તો બહુ જરૂર ના પડે ને, અહીંથી વાહન વ્યવહાર એટલા બધા નીકળે છે, એટલે કાળી કાંકરી પાથરી દીધી. અને ત્યાર પછી થોડોક વરસાદ પડ્યો અને ત્યાર પછી જે વાહનની અવર જવર છે એના હિસાબે આ રોડ અત્યારે કાંકરી પાથરેલી છે. લગભગ એક સવા કિલોમીટર સુધીની કાંકરી હશે કદાચ, વધીને એક કિલોમીટરે નહીં હોય, કારણ કે આ ગોરિયારી પાડલી રોડ કહેવાય છે અને ગોરિયારી મારું પોતાનું મૂળ ગામ છે, એટલે આ બધી વસ્તુથી હું પરિચિત હું. બે ત્રણ વખત મેં લાઈવ કરેલું છે, મીડિયામાં આપેલું છે કે આ રોડ ખરાબ છે, એને બે ત્રણ વર્ષ થઈ ગયા, ઘણા ટાઈમથી ખરાબ છે. હવે આ કાંકરી અત્યારે પાથરી ગયા છે અને આ રોડનો જે બોર્ડ છે, હવે આપણે આગળ ન જતા, અહીંયા ઊભી રાખો. અત્યારે ચોમાસાનો સમય છે મિત્રો, થોડો થોડો વરસાદ આવે છે ક્યારેક ક્યારેક, આ બધી મગફળી ને અત્યારે સારું છે, પણ આપણે આજે વાત તો રોડની જ કરવાની છે. આ કાંકરી પાથરી દીધી છે, લઈ લ્યો પરત. આપણે હવે પાછા બોર્ડ આગળ જાશું. મારે તમને રોડ જ બતાવવાનો હતો, પછી તમારી યારે બોર્ડ આગળ ઊભીને વાતે કરું કે મારી સાથે ઘણા બધા લોકો જોડાયેલા છે. એટલે મિત્રો આ સરકારી તંત્રમાં કેવું ચાલે છે, ચોપડાભાઈ કહે છે કે પ્રિન્ટિંગ મિસ્ટેક છે. હવે માની લ્યો કે આ પ્રિન્ટિંગ મિસ્ટેક, બોર્ડમાં આવડી મોટી પ્રિન્ટિંગ મિસ્ટેક, તો જેણે બોર્ડ બનાવ્યો હશે એ બિચારો એને મજૂરી આપી હશે એટલે બોર્ડ બનાવી દીધો હશે, કડિયાવે બોર્ડ મારી દીધો હશે. તો જેણે બોર્ડને સેક્શન કરેલું છે કે ભાઈ આ પ્રકારનો બોર્ડ મારવો છે, એણે જોયું નહીં હોય. બીજું કે પ્રિન્ટિંગ મિસ્ટેક એટલે કઈ પ્રિન્ટિંગ મિસ્ટેક થાય એમાં? એક દોઢ કરોડનું કામ છે, એમાં છેલ્લે એક કરોડ ઓગણપચાસ લાખ સમથિંગ ચારસો રૂપિયા છે, તો એમાં મિસ્ટેક છે કે સાતમા મહિનામાં એટલે કે ચાલુ મહિનામાં કામ પૂર્ણ થઈ ગયું છે એવો બોર્ડ મારી દીધો છે, એટલે ચાલુ છે કામ એમ લખવાની એમાં મિત્રો તો પછી બોર્ડ મારવાની શું જરૂર હતી? આપણે ખબર જ નથી કે આ બસ છે ઉપલેટા જાય છે કે મોડાસા જાય છે, આપણે જ ખબર નથી આ બસ ક્યાં જાય છે, તો પછી બોર્ડ મારવાનો કઈ મતલબ નથી. રોડમાં કામ થયું નથી, રોડ બનેલો નથી, માત્ર આ આ કાંકરી છાપ પાથરેલી છે, તો પછી આપણે આ બોર્ડ મારવાની જરૂર શું? માત્ર એવું પણ બની શકે કે આ બોર્ડનો ફોટો લઈ કમ્પ્લીટેશન સર્ટિફિકેટ આપી અને થયું હશે એ તો સરકારી તંત્ર જાણે અને મારો રામ જાણે, પરંતુ જે પ્રજાને મૂર્ખ બનાવવાની સરકારી તંત્રની જે કાંઈ આ મેલી નીતિ છે અને જે એનું આળસ છે, ક્યાંક ને ક્યાંક આમાં ભ્રષ્ટાચારની ગંધ અત્યારે આવી રહી છે. કારણ કે તમે કાયદા મુજબ તમે કામ નથી કરતા, પ્રજાને કાયદા બતાવો છો. જે બંધારણ મુજબ જે કાયદા બન્યા છે, જેટલા જ પ્રજા માટે બન્યા છે, એના કરતાં વધારે જે સરકારી ખુરશી ઉપર બેઠેલા જે પણ કર્મચારીઓ કે અધિકારીઓ છે એના માટે પણ છે. એવું નથી કે એ લોકોને કાયદાનું પાલન નથી કરવાનું. આઠ કલાકની નોકરી ઉપરાંત એને શું એવું કામ હોય કે આઠ કલાકમાં પણ પ્રજાના કામ નથી થતા? એટલે આ બધી બહુ જટિલ બાબત છે. અને હવે આજે એક ટાઈપનો જે બોડીની અંદર કેમ કોઈ રોગ પ્રસરી જાય એમ ભ્રષ્ટાચાર આપણી જે વ્યવસ્થા છે એમાં એટલો બધો પ્રસરી ગયો છે. આવી ઘણી બધી બાબતો છે. આપણે વન બાય વન દ્વારકા ટુડેમાં સવારના મેં બેટ દ્વારકાથી આપણે લાઈવ હતા કે આપણે પંદર દિવસ પહેલાં જે રીતે બેટની અંદર શૌચાલયો બંધ હતા એક વર્ષથી, એમાં નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ શૌચાલય બનાવેલા હતા, નગરપાલિકાને સોંપેલ દીધા હતા. પણ નગરપાલિકા, ઓખા નગરપાલિકાની જે આળસની નીતિ છે, પ્રમુખને એ ખબર નહોતી, રાજુભાઈ કોટક પ્રમુખને એ ખબર નહોતી કે આ નગરપાલિકાને સોંપાઈ ગયા છે. પછી જ્યારે એને ખબર પડી, આપણે લાઈવ કરેલું, આપણે બીજી જગ્યાએ રજૂઆત કરી, ત્યાર પછી હવે એક બે દિવસમાં એ શૌચાલયો યાત્રિકો માટે ચાલુ થઈ ગયા છે. એટલે મિત્રો, જે મીડિયા છે, અત્યારે પરિસ્થિતિ એ છે, સામાન્ય જનતાને તો કોઈ અધિકારીઓ કે કોઈ દાદ આપતા નથી, પરંતુ આપણે એવા પ્રયત્ન કરીએ છીએ કે પ્રજાના જે કામ હોય, અને અમારો અભિગમ એવો હોય છે મિત્રો કે કોઈ સનસનીખેજ ફેલાવીને સમાચાર બનાવે એના કરતાં કાંઈ પણ જે કાંઈ પરિસ્થિતિ છે એની જડ સુધી જવાનું, અને જો એ પ્રશ્નનું નિરાકરણ થઈ શકતો હોય તો મીડિયામાં લેવાની કાંઈ જરૂર નથી. કારણ કે આપણે અંતે તો પ્રજાના સૌએ પ્રજાનું સારું કામ થાય એવું આપણે ઈચ્છા હોય છે. તો આ રોડની વિગત આજે આપણે જોઈ અને પરિસ્થિતિ આવી છે મિત્રો. ઇન્દુ પરમાર જય દ્વારકાધીશ, ચેતનભાઈ ઝાલા જય દ્વારકા, તેજસભાઈ તેજસ બારાઈ જય દ્વારકાધીશ. અઠિયાબા માણેક આવું પણ થાય છે, રોડ બનેલ નથી અને બોર્ડ લગાવી દીધેલ છે. વાહ અઠિયાબા માણેક, આ વાત સાચી છે. અત્યારે આપણે બતાવ્યું એટલે બોર્ડ હજી તમારી સામે જ છે. લખન માણેક, ઉર્વશી પટેલ, સૌ મિત્રોને જય દ્વાર. પરફેક્ટ રિપોર્ટિંગ કરેલું છે ઉર્વશી જય પટેલ, thank you. Varsha Panchmatiya જય દ્વારકાધીશ. મતદારોમાં મિસ્ટેક છે, મતદારોમાં મિસ્ટેક હોય પણ અત્યારે પ્રિન્ટિંગ મિસ્ટેક છે જયંતિભાઈ, એમ એમ કહે છે આ ચોપડાભાઈ. જેસલભાઈ સુમણિયા જય દ્વારકાધીશ. જાગૃત થાવ ભાઈ, લવલી ભસીન, કારાભાઈ માણેક, કલ્પેશ ઉપાધ્યાય, તેજસભાઈ બારા એમ કે છે રસ્તાની હાલત તો ખરાબ જ છે ભાઈ, ઘણા સમયથી ખરાબ છે. આપણે એમ હતું કે થઈ જશે અને ચોપડા ઉપર થઈ ગયું છે. ચોપડા ઉપર એટલે કે બોર્ડમાં થઈ ગયું છે ને ચોપડા ભાઈ એમ કહે છે કે મિસ્ટેક છે, રોડનું કામ પેન્ડિંગ હોઈ શકે એમ. એટલે ચેતનભાઈ ઝાલા જય દ્વારકાધીશ, બી એમ જામ જય દ્વારકાધીશ, ભગીરથસિંહ જાડેજા જય દ્વારકાધીશ, અજાણીભાઈ જય દ્વારકાધીશ, ટપુભા પુનશિયા જય દ્વારકાધીશ, પરસોત્તમભાઈ માધવજી જય દ્વારકાધીશ, અજાણી રાજેશ જય દ્વારકાધીશ. આવું પણ થાય છે, એટલે ઘણું બધું થાય છે ભાઈ. આપણી આંખો ખુલ્લી રાખવી પડે એના માટે. બાટી સાથી લાલપુર પણ આવો જ રોડ ખરાબ છે. બલભદ્ર ગીરી દશનામી, હર હર મહાદેવભાઈ, દિનેશભાઈ અઢિયા જય દ્વારકાધીશ, જય માતાજી. આવતીકાલથી પવિત્ર શ્રાવણ માસની શરૂઆત મિત્રો. શિવ ભક્તો અને શિવને તો જો કે દરેક જીવ માને જ છે, દરેક લોકો માનતા જ હોય છે. આપણે આવતીકાલથી લગભગ દ્વારકા ટુડેમાં ભગવાન ભોલેનાથ દ્વાદશ જ્યોતિર્લિંગ નાગેશ્વરની જે શાંતિ આરતી આપણે ટ્રાય કરશું, વધુમાં વધુ આરતીનો તમને લાભ મળે. ગોપુ અઠિયા ગઢેચીથી મીઠાપુર જતો રોડ કામ ચાલુ કર્યું ને બંધ કરી દીધું. બોર્ડમાં બોર્ડ જોજો અહીંથી ભાઈ, ગોપુ અઠિયાબા અહીંથી નીકળજો એટલે જો પાટલી આગળ બોર્ડ મારેલો છે. એટલે આ પરિસ્થિતિ છે. મનસુખ વિઠલાણી જય દ્વારકાધીશ. ગ્રામ્ય પ્રજા જ્યારે અહીંથી નીકળે છે, બોર્ડ લાગેલા હોય તો બોર્ડ ઉપર આપણે નજર કરીએ તો આપણે ખબર પડે. હવે આમાં ઘણા લોકોનું એવું માનવું છે, મેં ઘણા લોકો આના એક્સપર્ટ જે કાંઈ આ કામ કરતા હોય એના બધે સાથે મેં વાત કરેલી છે, એટલે એવું પણ બની શકે કે કોઈ ગ્રાન્ટ લેપ્સ જાતી હોય એટલે ખાલી ચોપડા ઉપર એવું બતાવી દે કે ભાઈ આ રોડ થઈ ગયો છે, અને પછી અનુકૂળતા એ જ્યારે અનુકૂળ હોય ત્યારે કોન્ટ્રાક્ટરને કહીને રોડ બનાવી નાખે, એવું પણ બને. ઓલાબા કુંભાણ કુંભાણી જય દ્વારકાધીશ, જય માતાજી. એટલે આ વાત છે ગોરિયારી અને પાટલી રોડની, ઉર્વશી પટેલ. તો આપણે હવે આ રોડ લગભગ આઠ દસ વર્ષથી આને આ પરિસ્થિતિ છે. ગ્રામ્ય પ્રજા હવે આ રોડ ઉપરથી લગભગ પંદરથી વીસ ગામના લોકો મીઠાપુર જવા માટે આનો ઉપયોગ કરે છે. બીજા નંબરની અંદર યાત્રિકો જે લોકો બહારથી યાત્રા કરવા માટે નાગેશ્વર આવે એટલે સીધા ચરકલા રોડે મુડવાસર થઈને નાગેશ્વર આવે અને નાગેશ્વરથી સીધા આ રોડ લઈ અને પાછા મીઠાપુર બેટ દ્વારકા જાય. એટલે આ રોડનો ઉપયોગ અત્યારે ખૂબ થાય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક હવે આ સરકારી તંત્ર છે, જિલ્લા પંચાયતમાં રોડ આવે છે અને જિલ્લા પંચાયતના જે ભાઈ છે, હમણાં આપણે વાત કરી, ચોપડાભાઈ એન્જિનિયર છે સરસ મજાના, એણે એમને કીધું કે ભાઈ એમાં કદાચ પ્રિન્ટિંગ મિસ્ટેક હશે. ખૂબ સરળતાથી એણે મને મેસેજ કરેલો છે, કોઈ ગંભીરતા નહીં કે ભાઈ એ કામ બાકી હશે, પ્રિન્ટિંગ મિસ્ટેક છે. એટલે એ એ એનું આ દોઢ કરોડનું કામ છે, દોઢ કરોડ પ્રજાના છે અને ગ્રાન્ટ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ગ્રાન્ટેડ થઈ ગઈ હોય અને અત્યારે પછી આ પરિસ્થિતિ છે. એટલે હવે અમે છીએ પત્રકાર, નથી પક્ષકાર. આ રોડ જાણે, પ્રજા જાણે, અમે તો જે કાંઈ થાય છે એ બતાવવાનું છે. હવે જે કોઈ જવાબદારો હોય એમને આ પ્રશ્ન જિલ્લા પંચાયતના જે કાંઈ આ રોડ બનાવતા જે નાયબ કાર્યપાલક ઇજનેર હોય મકાન માર્ગ મકાન વિભાગના, એને પૂછવું જોઈએ કે ભાઈ ખરેખર શું છે? વિકાસ ગાંડો થયો છે ભાઈ. આ વિકાસ તો ગાંડો છે જ. ઉર્વી રાઠોડ, રાજકોટ, જય દ્વારકાધીશ. મિત્રો, આ કિસાન પથ ગ્રામ સડક યોજના તમારા ગામના પાદરમાં ક્યાંક ને ક્યાંક આવા બોર્ડ હોય તો નજર નાખતા રહેજો. આપણે કોઈ યારે કોઈ પ્રોબ્લેમ છે નહીં, પરંતુ ઇસ્કોન ગેટથી નાગેશ્વર જતો રોડ પણ ખરાબ છે. આ સો ટકા ખરાબ છે. એનું ગયા વર્ષે આપણે ગત વર્ષે આપણે રિપોર્ટિંગ કરેલું હતું અને ત્યાર પછી રોડ પાસ થયો છે અને રોડનું કામ આપી દેવાયું છે એજન્સીને નાગેશ્વરવાળું, પણ એ રોડનું કામ વરસાદની તરત જ વરસાદ એક જૂન પછી ખરેખર ડામરના કામ થાય નહીં, વરસાદની સિઝન હોય, પરંતુ ત્યાં થયું અને વરસાદ આવ્યો અને રોડનું કામ હજી બાકી હતું કે શું હતું અને રોડ અત્યારે ખરાબ થઈ ગયો છે, આપણે ખબર જ છે. પરેશભાઈ નકુમ, જય દ્વારકાધીશ. તો મિત્રો, આ લિંકને આપ ખૂબ શેર કરો. આવા ને આવા કોઈ પ્રશ્નો હોય તો અમને જણાવો, લાઈક કરો. કોમેન્ટ બોક્સમાં આપ ક્યાંથી જોઈ રહ્યા છો, આપના વિસ્તારમાં વરસાદ છે કે નહીં? અત્યારે અમારે ત્યાં તો વાવણી લાયક વરસાદ થઈ ગયો છે, બધા ખેડૂતોએ વાવી દીધું છે. આકાશમાં વાદળો છે, છાટાછૂટી આવે છે, મોટું કોઈ વરસાદ છે નહીં. પરંતુ અત્યારે આ એક આપણે સવારના બેટ દ્વારકાથી મળેલા હતા અને અત્યારે આપણે આ જે કાંઈ આ રોડનો પ્રશ્ન છે, ચોપડાભાઈએ કીધું એટલે મને એમ થયું કે ભાઈ ચોપડાભાઈ કહે છે કે પેન્ડિંગ છે, તો પછી કેમ આપણે કેમ એ ચોપડાભાઈ પછી વરસ પછી એમ કહેશે કે ભાઈ એ તો થઈ ગયું એમ, ને પછી વરસાદ આવ્યો એટલે રોડ તણાઈ ગયો, થોડુંક નબળું થયું હતું કામ, કોન્ટ્રાક્ટરને અમે સજા દેશું, વાત થઈ ગઈ પૂરી. આપણે ખબર જ છે કરોડો રૂપિયાની ગટર યોજનાઓ થઈ હતી નગરપાલિકાઓમાં. એમ ઓખા નગરપાલિકામાં ગટર યોજના થઈ, સુરજ કરાડી, આરંભડા, બેટ, ઓખા કરોડો રૂપિયાના ખર્ચે રોડ ખોદી નાખ્યા અને પાઇપ નાખ્યા, આ નાખ્યું, તે નાખ્યું, ત્રણ ચાર વર્ષ સુધી પ્રજાને બાનમાં લીધી હતી જાણે. અને ત્યાર પછી રોડ ખોદી નાખ્યા, એ રોડ પાછા નવા બનાવવા માટે પાછા સરકારે પૈસા નાખ્યા, રોડ બની ગયા. હજી ગટર યોજના હજી એમને એમ છે, ગટર યોજના સક્સેસ નથી, તો શું કરવાનું? એટલે આપણે એમ નથી કહેતા કે આ ખોટું છે કે સાચું છે, એ તો આપણે નક્કી કરવા વાળા કોઈ નથી, જે પણ હોઈ શકે. પરંતુ વરસાદની સિઝન પૂરી થાય અને સરકારી નિયમ મુજબ જ્યારે કામ ચાલુ થતું હોય તો ભલે આ ભાઈ આજી છે કોણ છે ઇજારેદારજી ભાઈ છે? ઇમ્પ્રુવમેન્ટ વર્ક ઓફ પાડલીનું કોને આપ્યું છે કામ? V R C projects private limited. અને આ કાર્યપાલક જે કાંઈ હોય એ બંને આના માટે સીધા જવાબદાર હોય. તો જેવું આ વરસાદની સિઝન પૂરું થાય એટલે સારામાં સારું આ રોડ બનાવે, છેલ્લે આપણે એ અપેક્ષા રાખીએ. પરંતુ આ પરિસ્થિતિ છે, આ એક એવિડન્સ છે. દ્વારકા ટુડેમાં આનું સ્ટોરી કરેલી છે. અમારે વાડીએથી રોડ ઉપર જવું હોય તો બાઇક પણ નથી ચાલતું, પાડલી રોડ. હા, બરોબર છે, સાચી વાત છે તમારી. તમારી બધાની વ્યથા સાચી છે અને તમારી વ્યથાને વાચા આપવા માટે આપણે દ્વારકા ટુડે લાઈવ કરેલું છે. અને જે કાંઈ દેવભૂમિ દ્વારકાના જિલ્લા પંચાયતના જે કાંઈ માર્ગ અને મકાન વિભાગના જે કોઈ જવાબદારો હોય એ આ બોર્ડની વિશે પોતે આ બોર્ડ ખરેખર શું છે, બોર્ડમાં લખેલી વિગત સાચી છે કે ખોટી છે, અથવા મિસ્ટેક કઈ પ્રકારની મિસ્ટેક છે. ચોપડાભાઈ એમ કહે કે પ્રિન્ટિંગ મિસ્ટેક છે, તો આખા બોર્ડમાં કઈ પ્રિન્ટિંગ મિસ્ટેક છે? તારીખની છે, રકમની છે, આ દોઢ કરોડ રૂપિયા ઓછા પડે છે એની છે કે વધારે પડે છે, કે રોડ ડામરની છે, કાર્પેટની છે, સિલકોટની છે, શું છે મિસ્ટેક કેવાની છે ચોપડાભાઈ? તો પ્રશ્ન એ છે કે પ્રજાને, ઓખા મંડળની પ્રજા જે અહીંથી નીકળે છે, એટલા યાત્રિકો આવે છે, એમને જે કોઈ જવાબદાર છે માર્ગ મકાન વિભાગમાં, એમણે પ્રેસ not અખબારી યાદી બહાર પાડવી જોઈએ અથવા પ્રેસ કોન્ફરન્સ બોલાવવી જોઈએ. દોઢ કરોડનો સવાલ છે કે આ રોડ પાછો બનવાનો છે કે વર્ષ દોઢ વર્ષ એમને એમ ચાલશે ને પછી એમ કહેશે કે ભાઈ આ રોડ તો બની ગયો, તો બોર્ડે મારેલું છે, હવે રોડ ધોવાઈ ગયો. આવું તો ઘણું બધું બને છે ગુજરાતમાં મિત્રો. અને ઘણા બધા અત્યારે આપણે જોઈએ છીએ કે મનરેગા કૌભાંડ, ફલાણા કૌભાંડ, ઢીકડા કૌભાંડ, કરોડો કરોડો રૂપિયાનો કૌભાંડ છે. તો આ તો દોઢ કરોડની વાત છે, એટલે બહુ આપણે બહુ એમાં ગભરાવાની જરૂર નથી. જે કાંઈ હશે આપણે પાછા જ્યારે પણ વરસાદની સિઝન પૂરી થશે પાછા આ રોડની મુલાકાત લેશું. નવું બનશે તો આપણે સરસ બનશે તો આપણે એને સારી કામગીરી હશે તો આપણે બિરદાવશું. અમારું તો કામ ઈ છે, કરે એની વાવા. તો મિત્રો, દ્વારકા ટુડેના માધ્યમથી અત્યારે આપણે આ વાત હતી. પ્રકાશભાઈ બારાઈ, જય દ્વારકાધીશ. તો મિત્રો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર. કોમેન્ટ કરજો જય દ્વારકાધીશ, અને વધુમાં વધુ આ વિડીયોને શેર કરજો, લાઇક કરજો. દ્વારકા ટુડેના માધ્યમથી હું બુધાભા ભાટી, પાડલી ગોરિયારી રોડ, દેવભૂમિ દ્વારકા. જય દ્વારકાધીશ.